રાજકોટની ગાર્ડી વિદ્યાપીઠમાં આવેલ વી.એમ.મહેતા આયુર્વેદિક કોલેજના પ્રિન્સિપાલ પર વિદ્યાર્થીઓને ધમકાવ્યાનો આરોપ. પ્રપોઝ્ડ ફીના નામે વિદ્યાર્થીઓ પાસેથી 60-60 હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હોવાથી વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા હતા. જોકે કોલેજ પ્રશાસને 30,000 ફી રિફંડ કરી હોવાનું વિદ્યાર્થીઓને કહીને તેની પાસે લખાણ પર સહી પણ કરાવ્યા હોવાનો વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો. આખરે પ્રિન્સિપાલ કેવી રીતે વિદ્યાર્થીઓને ધમકાવી રહ્યા છે, પહેલા આપ એ સાંભળો.
એવું છે કે હોસ્ટેલ ક્લાસની અંદર જવું? તું તો લીડર છો ને?
હું સદસ્ય છું.
ના, તું તો લીડર છો, મને ખબર છે.
ના સાહેબ, હું લીડર
નહીં, મને ખબર છે. રીવાબાને બોલાવો છે?
મેં
ના, બોલાવો છે, બોલાવો છે તો બોલાવી લઈએ આપણે. કોને, પૂનમબેનને ફરિયાદ કરવી છે? ના ના, કોને બોલાવવું છે એ કહી દો.
મેં
તારે જ્યાં ફરિયાદ કરી બેટા, તને છૂટ જ છે.
મેં.
મને ખબર છે બેટા, બધી ખબર છે, તું રહેવા દે.
કોલેજના પ્રિન્સિપાલ મંત્રી રીવાબા જાડેજાએ પૂનમબેન માડમનું નામ લઈને ધમકાવતા હોવાનું સ્પષ્ટ સંભળાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓએ કાઉન્સિલ તરફથી આવેલા ઇન્સ્પેક્શન દરમિયાન કરેલી ફરિયાદ બાદ જામનગર આયુર્વેદિક યુનિવર્સિટીની તપાસ ટીમ પણ કોલેજ પહોંચી. વિદ્યાર્થીઓ પાસે તમામ આધાર પુરાવા લીધા, તો બીજી તરફ વિદ્યાર્થીઓ પાસે ગેરકાયદે વસૂલેલી ફી પરત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ કોંગ્રેસે ચીમકી ઉચ્ચારી.